India 9 News, Mirror of Truth.
વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. વાઘોડિયા 136 વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર તેમજ કાર્યકરોએ હાજરી આપી હતી, જેમાં વાઘોડિયાની કુમાર શાળા ખાતે ધારાસભ્યશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ જન્મદિવસ નિમિત્તે શાળાના નાના ભૂલકાઓ સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં કુમાર શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ બાળકો અને વેપારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ધારાસભ્યશ્રી પોતાના જીવનના 57 વર્ષ પૂર્ણ કરી 58મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. ધારાસભ્યશ્રીના જન્મદિવસ નિમિત્તે કુમાર શાળા ખાતે આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પનું કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. વયવંદના કાર્ડ કેમ્પના કાર્યક્રમમાં 70 વર્ષથી વધારે ઉંમરના 400 જેટલા સિનિયર સિટીઝનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.